હેલો મિત્રો, ફરીવાર સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો કેમ છો મારી નાની એવી યુટ્યુબ ફેમિલી? તો બધા જ ને પહેલા જય શ્રી રામ, જય મા મોગલ ને જય માતાજી. તો ફાઇનલી છે ને અત્યારે છે ને સવારના નવ સાડા નવ થઈ ગયા છે. અમે છે ને અત્યારે હાઈવે ઉપર છે, બહુ મસ્ત મજાનો હાઈવે છે. સુરજ દાદા છે ને ઉગી ગયા છે, લગભગ સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે. આજ વ્લોગ છે ને થોડોક લેટ શરૂ કર્યો, કેમ કે આજે અમારે મોડું થતું હતું. અત્યારે છે ને ફાઇનલી છે ને અત્યારે છે ને અમે સોમનાથ જઈએ મહિલોને બે, કેમ કે આજ થોડુંક લેટ થઈ ગયું વ્લોગ શૂટ કરવામાં. જોઈ લો મહિલો કેમ છે મહિલા? અત્યારે લગભગ છે ને સોમનાથ જઈએ. સોમનાથ અહીંથી લગભગ હજી પંદર કિલોમીટર છેટું છે, કેમ કે મોડું થઈ ગયું, નકર તો છે ને મારા ગામમાંથી જ બ્લોગ શરૂ કરવાનો હતો. તો આવું બધું છે. અત્યારે છે ને આમાં હવાઈ ઓછી છે, પેટ્રોલ પંપ આવે ને તો હવા બવા પુરાવી લઈને પછી નીકળીએ પાછા. તો વિડીયોમાં છે ને બી કન્ટિન્યુ રહેજો.
તો ફાઇનલી મિત્રો છે ને અત્યારે અમે મંદિરના સામા પૂગી ગયા છે ને અત્યારે છે ને તડકો એવો છે, છતાંય તમને છે ને થોડાક સિનેમેટિક શોટ બતાવવાનો પ્રયત્ન કરું છું, તો બન્યા રહેજો વ્લોગની અંદર. તો ફેમિલી અત્યારે અમે લોકો છે ને અહીંયા છે ને દરિયા કિનારે આવ્યા હતા, એક નંબર વ્યૂ છે અને જે જે દરિયામાં જે લિંક નીકળી હતી ને એ પણ અહીંયા બાજુમાં જ છે. તો એ લોકો પણ છે ને ઘણા લોકો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને અત્યારે અમે પણ આવ્યા છે. તો એક નંબર વ્યૂ છે અને તમે ગમે ત્યારે આવો ને ત્યારે આ જગ્યા પર જરૂર ને જરૂર આવજો, મસ્ત મજાનું છે.
તો ફાઇનલી ગાઈસ છે ને અત્યારે છે ને દરિયા પૂગી ગયા છે, કેમ સોમનાથમાં તો છે ને કેમેરો અલાઉડ નથી. તો અત્યારે છે ને મહેશ અહીંયા બેઠો છે ને એક મેડમ છે ને અહીંયા બેઠા, તમને બતાવું. અત્યારનો ટાઈમ છે ને ફેમિલી લગભગ સાડા દસ જેવું થઈ ગયું છે ને લગભગ અમે છે ને સાડા નવ દસ વાગે પૂગ્યા હતા. તો અત્યારે છે ને દરિયે જવાનું છે, તો એ પણ તમને બતાવશું. તો બી કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર. ગાઈસ છે ને અત્યારે છે ને દરિયે પૂગી ગયા મસ્ત મજાના, અને અહીંયા છે ને હનુમાન દાદા છે, જો દર્શન કરી લો. અહીંયા છે ને બે ત્રણ ફોટા પાડવાના હતા ને મસ્ત મજાના પાડી લીધા છે મહિલા ને બે બે. કેમ કે અહીંયા છે ને અમે બે રખડવા પૂગી ગયા, અમારે કઈ નક્કી જ ન હોય, રખડા હોય ને ગમે ને અત્યારે અમે નીકળી જઈએ. એક જો આમ જાય, કોઈ ઓળખતા હોય ને જરાક કહેજો. વેરાવળના છે ને, વેરાવળ એટલે અહીંયા મોસ્ટ ઓફલી અહીંયા રહી છે. હવે છે ને અહીંથી પછી રખડતા રખડતા જઈએ, નોક નોખા ક્યાં જઈએ એની કંઈ નક્કી નથી અત્યારે હાલમાં, તો એવું છે. તો બીજું તો આગળ જઈ આગળ તમને બધું બતાવીશું. ને તડકો ખૂબ છે, તો એવું છે બધું. અને વિડીયોમાં છે ને સબસ્ક્રાઈબ ન કર્યું ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો અહીંથી છે ને તમને મહાદેવના દર્શન કરાવી દઉં. જો અહીંયા છે ને મંદિર છે, જો અહીંયા બાજુમાં છે ને અહીંયા મંદિર છે મસ્ત મજાનું. અહીંયા છે ને મસ્ત મજાનો દરિયો છે. તો એવું છે. અત્યારે છે ને તડકો ફૂલ છે, તો બી કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર. આમાં સવારી કરવી હોય ને ફેમિલી, તો એના માટે છે ને થોડો પાર્ટનર હોય ને તો સવારી કરી શકાય, બાકી તો મજા ન આવે. રીલ બિલ બનાવવી હોય ને કોઈ હોય ને આપણે હારે કોઈ સગાઈ બગાઈ થઈ ગઈ હોય ને તો એનું કામ છે આમાં હાંડિયામાં. બાકી અમારા જેવા રખડાવનું કંઈ કામ નથી હાંડિયામાં. તો અત્યારે છે ને અત્યારે અમે જઈએ હાંડિયામાં બેઠશું, બરોબર બેઠશું તો નહીં પણ એવું કોઈ કહે તો જાઉં સવારી કરશું. બાકી તો અત્યારે છે ને દરિયે જઈએ, કેમ કે કેટલા સમયથી છે ને અમે દરિયો જોયો નતો, તો એ પણ જોવા મળી જાય મસ્ત મજાનો. તો એવું છે. અત્યારનો છે ને તડકો ખૂબ લાગે છે, ખૂબ એટલે ખૂબ હામો પડે છે, તો એવું છે. તો બી કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર.
A few moments later.
તો
ફાઇનલી ગાઈસ છે ને અત્યારે સોમનાથ થી છે ને કોડીનાર પૂગી ગયા છે ને હાલત થઈ ને હા પૂરી ખરાબ થઈ ગઈ છે. કેમ કે હા ને ટ્રક જો આ ટ્રક છે ને વટે ને એટલે આ ભૂંડા છે ને ભરાઈ ગયા છે. અત્યારના લગભગ છે ને છ સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે છે ને જાય ઘરે, કેમ કે ગાડીને પાછો છે ને પોરો આપવાનો હતો ને તો એ માટે ઘડીક બ્રેક કર્યો હતો. અત્યારનો વ્યૂ તમને બતાવી દઉં, એક નંબર છે જો કાંઈ ઘટે ને એવો વ્યૂ છે. અત્યારે છે ને અમે બ્રિજ ઉપર છે, બે રખડતા રખડતા અત્યારે છે ને કોડીનાર પૂગી ગયા છે. લગભગ અડધી કલાકનો બીજો રસ્તો છે તો એ કાપી કાપી લેવું એટલે લગભગ છે ને ઉના પૂગી જાઉં. તો ત્યાં સુધી છે ને આપણી ચેનલમાં બન્યા રહેજો.